ગટુભા,
એ હમણાં આવે.
આ ગટુભા,
એટલે જે હોય યાર, હમણાં આવીને તું બાર ટોકા પાડ્યા.
હા હા, રવિ હારા છે કહો.
હોવે, રવૈયા હારા થયો.
એવું એમ?
હોવે, તમે એવું લેવા આયા તે હોય?
મો કોમે આ તો યાર.
ના, હાલ તો મજૂરની જરૂર નહીં યાર. વેણાવા નતા તાન વેણાઈ ગયા, હવે મજૂરની જરૂર નહીં.
મજૂરી નહીં આવ્યો.
તો હું લેવા આવ્યો તાન હોય?
અરે મહેમાન આયા કહો.
તે મહેમાન આવે એમાં હું કરું? રવૈયા લેવા એમ?
સંભાળ્યા કરવાના.
ઓ વાયા, બાર ઢગલો પડે બધા બતાવું. આ તો કાલનો વેણેલો તાજો બતાવું હે.
એવું હેડો, બધા નહીં લેવા, માપે જ લેવા આપડો.
ઓહો, ઢગલો હોય તાર લેવા એટલા લઈ જા. એ આ પડે ઢગલો, તું તાર કુણા કુણા વેણીને લઈ જા.
ચોકન હી. એટલે આ રવિ તમે ફેંકેલા મને હાલશો એમ?
એટલે રવૈયા જ જોઈએ, નેન નેનો હી, આ કોઈ ઘંટો રવૈયો નહીં યાર.
આ જોજો, આ પીળા પીળા માં ચીડા પડી ગયા, વાત કરો.
ચીકો રવૈયા તાર માટે નહીં કરવા અમે આઈ ગયા.
તે ગટુભા ના હાલો, ચોખ્ખી ના પાડ દો ને કે આવું યાર ઇન્સર્ટ ચમ કરો તમે,
ઈ વળી જેવી આવે ઇન્સર્ટ શર્ટ.
અપમાન ચમ કરો મારું એમ કહું.
ઓહો હો, હવે તું મારથી ઉંમરમાં મોટો હોય તો તારું અપમાન કરી કે તને તો લે આવું જ ચાલે.
અહો એટલે આલોક તન
આ તો નહીં, તું ઘેર જા સોનું મનો યાર. રવૈયા વેણવા મજૂરી કીધું તો મજૂરી જ નતું અવાતું.
તે દાર મારા હગુ જોવા જવાનું વાત કરો તે હગુ કરાવું તો ચોયનું રહ્યું, આવે એમાંય રાજી નહીં પા.
હગું જોવા જવાનું તું તો તારું હગું લે કરવું હોય, મારો જ પેલો મોટો છોકરો રખડે હે ને.
તે તો અમે બીજાનું ખોટું વિચારો ને એટલે આપણું એવું જ થાય, વાત કરો.
તું ભાઈ જતો રહે, તારે રવૈયા બહુ એ કોઈ નહીં મળી.
હાલો યાર મહેમાન આયા.
મહેમાન આવ્યો ને તો બજારમાં રવૈયા મળી આપડે, અને ગામમાં ગેમાં પણ ગલ્લે મળી.
એમ તો લખા પા નીકળે જી આવ્યો ને ગેમા પા નીકળે જી આવ્યો, પણ નહીં યાર આવા કુના નહીં, પેલા મોટા મોટા આવા કઈ નહીં.
આવા શું કરવાનું? અમે બીક થઈ જાય, શું કરવાનું?
આ રેજો કુણો, આ રેજો. આવવાનું કુણો જ કહેવાય છે.
એ રાખો તમારા પાહા ને પાહા વેણી વેણી લઈ જો.
હારું તું જા તારે, મારા ખેતરમાં જાવું હે, મજૂરી કરીને કોમ કરી ચેક કરવા જાવું મારા.
તો જો અમે અમાર
છોકરો એકલો ઈકણ અને રવૈયા હુના પડ્યા ઘરમાં, ઈ હેડતો ના પાવો આઈને વળતો.
અરે હુંગોય ના આવે તમારે રવૈયાને જોવાય ના આવું વાત કરો.
જાને તને લેવા આવ્યું હોય.
આ તો વળી પ્રેમથી માગવા તો ગટુભા બે રવૈયા આલી તો હું મહેમાનનો સંભાળ્યા કરીને ખવડાવું.
પેલો રસ્તો રહ્યા, ઈથી જતા રહો, ઈથી જાય હતા ને.
એ તો જોયેલું જ છે રસ્તો, અમને બતાવવાની જરૂર નહીં, બરોબર?
હારું તો જતા રહો, હારું જતા રહો.
અલ્યા તારી લે વાઠો વળ્યો લે આ બાજુ. ઓહો
આ ગબડાબા, આ વડીલ
લે ડાકી લે વાઠા હોય ચોથી આવી, તારું મોટું જોવાનું ના હોય ને તારાનો આવ્યો છે.
નહીં યાર, તમને તો બોલતા જ નહીં આવતું યાર.
તારે ને ભૂલથી મારે ઘર બાજુ નહીં આવવાનું. ખરેખર યાર કાલ હોય છે હું જોઈ ગયો તારું શું શું ખાવા બેસતા બેસતા ખરેખર ખાવાનું ના ભાઈ એક તો ડોશીએ પાવ શાકે ખરેખર હરમું ના બનાવે ને. કાલની વાત હજુ કઈ જ મળતો નહીં. બોલ
તો મારું મોઢું નહીં, એ તો ડોશીએ ખાવા નહીં આલ્યું હોય એમ કહો. મારું નામ ના પાડો તમે ખોટું.
તારા સકન તું જાતો ને કોમે ઉપર નહીં યાર. ખરેખર હું અત્યારે હારા કોમે હેડો હોય.
હું હારા કોમે હેડ્યા હો,
આ તો થોડું ગટુજી જોડે કોમ હતું એટલે જ આવું હોય.
ગટુ બાપા જોડે જવું હે?
ઓવા ઓવા વળી ચપ
તો હું કોમ હતું?
એટલે એ તો હવે તારે હું બધું જોણીને કોમ છે વળી.
ના ના કહો તો ખરા, હું કોમ હતું હું કહું.
થોડી ભાજી લેવા જવું હોય.
ભાજી લેવા જવું એમ?
ઓવા ઓવે
બોલો રવૈયા
ઓવા ઓવા લે એ ચોખટ ચો પાડી હોય ચોક વાપરશે પાછો લોચો વાગશે
ચો કોઈ. હા તમે રવૈયા ખાઈ રહ્યા યાર, તમને તો યાર આખી ઠેલી હાલ છે.
ચપ. અરે જો તાર હું ભલાવું આવડું ઠેલી જો ખાલી.
હું રવૈયા લેવા ગયો તો ને તો અડધું ટોલું ભરી આલ્યું મને.
હા હું વાત કરી બાર બાર ભરાઈ દીધો
ના ના ગોમ જમાર્યું મેં.
એટલે હમણાં મેલે ને હમણાં કોણ પડતા નહીં તો હમણાં લાલ થઈ જાય. ટોલું ભર્યા લે આખા હેતરનું ટોલું જ નહીં નિહાર્યું હોય ગટુન.
તમને એક રેગડું નહીં આલે એ રહ્યો.
અને હું લઈને આવતો રેકડો
હું લઈને આવશો? હવે રેગડા એને બાર, એને આપણા માટે સ્પેશિયલ બાર રેગડા મેલ્યા.
બસ તાન તો પછી લઈને આપ જ છે ને એમાં હું વળી.
એ તો એમાંથી તમને ઠેલી ભરી આલે તો બરોબર છે એમાં.
અલે જો તું ખાલી હું લઈને હાલ જ આવું જો ખાલી તું.
એવું
હા અરે હા જો
તમારે અપમાન ના કરો ને તો પાછા આવતા રહો હેડો માર હંગાત.
લે એ તો તાર જેવા વાટાનું અપમાન થાય, આપણું કદી અપમાન ના થાય. લે આ વાત કરી
અલ્યા ગટુભાઈ યાર ના શર્મા, એ તમને ના પાડીને ઊભા થઈ જાય, તમે ખોટા અપમાન કરીને પાછા આવશો નેન ચકરું મોઢું કરીને.
એ તું અપડ એને વેચવા કાઢે છે, તું ડાયરેક્ટ મુહૂર્તમાં મફતું લેવા ગયો છે ને એટલે એને નાચ પાડેલી તને સમજ્યો તું? તો અમારે જેવાનું પછી એના શરમ ભરી લે વાત કરી.
એટલે તમને ઓઢો પડતો હોય ને તો હગું કરાવી દો.
એ તો પછી વાટો તો હવે તારી ઉંમર થઈ ગઈ હે.
ચોકના થી હજી 25 થઈ.
હાર ઉપર હવે સોનું મળે તું ઉપર.
હારજો ભાઈ, તમારે અપમાન કરાવવું હોય તો તમે જો, આ તો તમને કીધું હારા માટે.
ગમે તે કરીને હું લઈને આવ્યો તો રેગડા ખાલી લે, મને ગટુ ના પાડતો છે, તું જા ઉપર સોનો મનો આવ્યો.
ઓ કાકા, ચપલો
તું ચાંદો જીતી લે આ ચપલા લેવા ગોમો.
તો સાધારણ ધંધા પર તો હોય નહીં આવવાનું.
હારું તું જા અને કોઈ રવૈયો લેવા આવે ને તો ટકલામથી અડવા ના દેતો.
હા,
તું તારે એમ કેજે કે માર કાકો હેતરમાં જે આજો માર કાકા જોડે.
કોઈ આવે ને તો એમ કહે કે બાર જ ઢગલો કરે આપણે તો નહીં કર્યો.
હું પેલા હળી જેલો બતાવી દેજે અને કોઈ અડે ને તને તો ખાલી મન કેજે હો.
એ હા, એ હા.
લે ગટુજી, આ ગટુજી,
ઉષા ગોબરા ભા
અલ્યા તો જતા કાકો લાવજે રાજે રવૈયા તાર.
રવિ નહીં મળી, સુખી વાત છે તમને.
ઓ હોતમ નહીં મળી લે રવૈયા, સોન મનો લાઈન યાર હેડો ના મળી વાળો.
ના, મા કાકા ના પાડી હે અને તમારે રેગડો લેવો હોય ને આ રે જો
હા લે એ આ તું તમારા બધા ખાજો બાફીને જો આવ્યો કે મને હડેલા રવિ આલવો હી.
તમે લેવા, તમે ખાજો બાફીન.
એટલે પેલા વેણેલા રે હેરો લાય કે ખાજે વેણે લે લાય હે ને જલ્દી કર.
નહીં મળી તો મારા કાકા ના પાડે છે, કીધું જ ખરો. ચાલ દંડ ના કહેવાનું હોય કે તમને.
એટલે આ તો યાર દોઢ ફૂટ્યું, આ ગોટેમડું શરમ ભરતું નહીં. અને તાર કાકો ત્યાં હેતર જાય
ચિત્તરમાં પેલું હોમું નહીં છેતર હોવ
આ રવૈયા વાળામાં છીમ ને હારું તાર ના લોવે તો કોઈ નહીં, હું તારા કાકા જોડે લઈને આવજો આટલા બધા. હું વાત અરે હા જોઈ લેજે તારા.
લઈને આવો દાદા.
આવી જો કે આવડું ચકડું ગોટેમનું શરમ ભરતું નહીં.
ભગત,
હા,
હવે અસલ આમ જોઈ જોઈને વેણજો. હારા હારા દેખાય છે ને, હારા હારા.
એક જ ગાભા આમ માપે બોલ આમ. નહીં તો એકી થાપે તારે બધા ગાભા કાઢ નાખી છે અમને.
હવે એમાં મસ્તી, અલા એવી તો મસ્તી હોય પછી.
ઓહો, આ લાલ ફોડા વાળું અને ધોળા ફોડા વાળું ચોથી આવી મજૂર. મજૂર તો બે એકે ડોહા કર્યા નહીં. આ લાલ ફોડા વાળું તો ઓળખાય વિષ્ણુજી. આ ધોળી પાઘડી વાળો ચિયો જોડે જઈને જવા. અને મજૂર પેલા ખૂણા વેણી અને આ બે હમણાં આ નક્કી રવૈયો ઉઠાવવા આયા હે.
મસ્તી મસ્તી હોય.
વેણો જલ્દી, નકા પેલો ગટિયો આવશે ને એટલે એકે રવિ નહીં લેવા દે.
કોઈ અડવાઈ નહીં દેતો વાત ખબર હે ને.
હા, એ લગી રે, શરમ ભરતો નહીં.
કોઈ બી કરીને
એ આવ્યો આવ્યો, બીજું બીજું બીજું.
તમે ચમ લે હમણાં આયા હો?
લે ગટુ
ગટુ ગટુ આ ચમ ઠેલી બેલી લઈને આયા હો કમ્પ્લીટ?
એટલે તો હું શાક થોડા લઈ જઉં.
એટલે પૂછી તું લાવો.
પૂછ્યું તો નહીં તાણ.
હવે એમાં શું પૂછવાનું, તમે ભાઈ નહીં અમારા?
ના ના, અમે યાર શરમ ના આવે.
હા લાવો, ના મોય નાખું, લાવો.
હા લાવો નાખો. એટલે રવૈયો લઈ નહીં જવાનો.
તાણ
બોલો નાખો, હવે ઠેલીમાં નાખો એ તો હું લઈ જાય.
એટલે ઠેલી તો નાખ.
તમે ભાઈ અંદર કને પૂછીને અંદર બેઠા મારા ખેતરમાં?
એટલે ભાઈને હું પૂછવાનું હોય એમાં વળી?
ઓહો, ઈ માર્કેટમાં મણના 1200 રૂપિયા હે, અને 1200 ના ભાવના તમને આલ દેતો છું હું.
અલ્યા કોઈ દિવસ ખબર તો ફરક પડે કે ભાઈને હવે?
ભાઈને કોક દાડો ખવડાવવાનું હોય, પછી કાયમ કાયમ રવૈયા જ ના ખાવાના હોય. અને તમે જાનના વાયો ને તારના કાયમ રવૈયાનો શેક કરો તમે.
એટલે હમણાં શાકભાજી ભાવ કેટલો તને ખબર નહીં માર્કેટમાં?
આ તે શાકભાજી ભાવતો હોય, પછી કોઈ કાયમ રવૈયા ના બનાવવાના હોય. આ રવૈયા કાપા રવા દે, ડોકાના ફેંદે અને તું યાર જતો રે. ખોટા ખાલી ભઈ હોમું,
એટલે પણ આજનો દા લઈ જઈએ હવે.
તાન હવે નહીં આવીએ.
ખોટા ખાલી ભઈ હોમું આબરૂ ના પડાવો, સીધી રીતે જતા રહો. હજુ તો ખાલી રવૈયા જ લીધો પછી ઓય એ રવા દે ને તોડ્યાવાનો.
એટલે બે ચાર તો આપ શાક લેવા આજનો દિવસ.
હા
બે ચાર એક કે રવૈયું નહીં મળે, સોના મને નીકળી જવો હોય બાર.
અલા ભગત, આ તો હાવ શરમ વગરનો પૈસા આપણો.
હા તાન
શરમ તો ચેટલી રાશી, 3-4 વખત તો લઈ જવા દીધો, હવે ના લઈ જવા દેવાનું હોય. અને એ પા હવે મોટી મોટી ઠેલી
આપણને આ
એટલે એ તો હા થોડું થોડું આવી નહીં.
અરે બે જણા ભાગમાં કેટલા આવી પછી?
ઉભો રે. ઓલો કડી થાય, કડી રવૈયાન કડી થાય ને, રવૈયાન કડી થાય ને, જતા રહો, કડી કરીને ખાજો બે જણા.
એટલે થોડી તો થોડી
નીકળો, ઉપડો હેડો કાપઈ.
એ આ તારે બે રવૈયે ભારે નહીં અમે.
તાન લે નહીં લેવા બે.
તો કને હું લેવા આયા તા તાન?
એટલે આ તો ભાઈ હતો એટલે આયા હતા, આમ તો ના આવત.
હવે કોઈ કોમ પડે ને તો આવતો નહીં અમાર જોડે.
તો હું લેવા આવો? મેં કીધું કે મારે ખેતરમાં આવો રવૈયા વેણવા.
હવે નહીં આવીએ.
એક તો સારું રવૈયું દેખાતું ના હોય, પા રવૈયા
બધું દેખાય એમ તો દેખાય આમ તો.
બધું દેખાય.
લે આ ખબર કોઈ શરમ ભર્યો નહીં. લે
શરમ કોઈ એક વખત ભરાય. રસ્તો દેખાય હે ને, પેલી સાઈડ રોડ હે તો સારું દેખાતું ના હોય ને પા રવૈયા વેણવા આવતા રે. એમાં પા નેની નેની ઠેલી તો નહીં, મોટા મોટા ઠેલો લઈને આવશી પા. હા ઓછે પેલા હેતર જવા દો હવે મજૂર જોડે.
અલ્યા તારી આ બાજ નજરિયો ઘોર નજરિયો હોય ચોથી વળ્યા નક્કી અરે ગટુન તો જ જેલા છે.
ગોબરાબા ચો હેડ્યા?
આ ભગત તો જઈ આ બાજુ.
હા એટલે ગટુન તો જતા રેગડો લેવા.
ઓહ તારી ચમ લાયક નહીં લે.
એટલે આ લેવા જ ના દીધા, ગાડી મેલે હું
લે હું ના લેવા તે ભલા પોડા.
તો તમે ચો હેડ્યા તા ને?
અલે હું એ બાજુ જાતો તો
તમને લેવા દે હતા ને અમને નહીં લેવા દીધા ને?
તમને આપણે ખબર નહીં ગટુન બેન મારે ચી હારા હારી તમને નહીં ખબર?
એટલે તમે રેગડા લેવા જ જો. અરે અમારો ભાઈ હતો તો અમને આલે નહીં, તને શું હાલવાનું?
તાન
તમને તો ના હાલે તો મારા જોડે તો એવું મગજ છે ને કે હું લઈને આવીશ ખાલી જોજો તમે.
ઓન કાઢવા દે, 70 માં નહીં જવા દે.
એટલે તમે જુઓ ખાલી.
હવે ખોટા હમણાં લાચાર પડીને બહાર આવશે, આપણે લાચાર પડે.
હા
એટલે જો હું આટલા બધા ના લઈને આવું તો પછી મારે એક ગોબરુજી નોમ કાઢી નાખું. હું વાત સમજો તમે?
તો અમે જોઈએ તને ચો લઈને આવો તમે રેગડો.
અલે અમે એના હગા પૈ દઈએ છીએ તો અમારી શરમ નહીં પડી, તો તારી શરમ રાખવાનો.
એ તો પછી વફાઈ કાપા હોય બુદ્ધિની અણી તો થવાય મિલકત ના ધણી, સમજી ગયા?
તાન ઓ અરે બુદ્ધિ વાળા છો કે નીકળ્યા?
હા હવે હા તો હું લઈને આવું છું હતા તમે.
હાર લેતો હળો તાન. અમે તો આગળ ભા.
અલ્યા તારી મારું બેટું જો આગળ વાઢાને કાઢ્યો, ચેડે પાછા આ કાપાને ને વિષ્ણુ ભગતને કાઢ્યા હી. કોક આઈડિયા લાવવી પડશે મારું બેટું. આ હગાની લાલચ ચાલવા દે. જો એનો લાલચ છે ને એનો અમે છોકરો વાઢો ફરે હ. હગાની લાલચ ચાલે ને એટલે એનો આટલા ને આટલા રવૈયા હાલશે. લઈને તરત હું આવું પછી જોટાન આ ભગતિયન બતાડવો પડશે. ના એ ના બતાડે ને પા ઈ પા લોચા વાગશે. જવા દે મને લેવા.
હા, ગોબરોજી રવૈયા લેવા ભલે ગયા, પણ લાવવા દે રવૈયો, પણ ચેથી ભડાકો કર્યો ગયો તો આજ.
અરે બેટા કેવા પૂછ્યા વણા પહેરી ગયેલા પા. હોય તો એક વખત લેવા દીધું ને તો કાયમ કાયમ લેવા આવી પા.
તુજે એ લગન આયુ, લગન આયુ, તમારા નોન ચક છોકરાનું લગન આયુ.
હા, મારા છોકરાનું ના હોય
હા લે ધામ ધૂમથી તૈયારી કરો ભલા મણા.
ચોહી તૈયારી કરે. હજુ મારા છોકરાને તો હગું જ નહીં કરીને મી યાર.
એટલે એ તમે તો આખો દાડીઓ હેતરામાં મજૂરીઓ કરો લે, છોકરા હું તાકો લે.
છોકરા હું તો રોજ જોવું વળી, એને માન હોઈ ગયો, એમાં શું જોવાનું હોય કે
એટલે એમ જોવાની વાત નહીં લે, એટલે વાત વાપરો લે, લાભની વાત લઈને આવી યાર.
શેનો લાભ?
લાભ લે ભલા મને, એક ભાડમાં હગું હારું આવ્યું છે.
હું વાત કરો ગોબરાજી,
કંકુની કન્યા હે બોલો,
કંકુની એટલે રૂપિયો નહીં આલવાનો હમ.
રૂપિયો નહીં આલવાનું, હોવામાં ઉપરથી લઈને આવવાની છે બોલો.
કન્યા
હા પેલી કોપલી ગાડી નહીં, પેલી તાર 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 ગાડી આવે ને, હા એની ગાડી આલવાના વેવાય તો બોલો.
તાર તાર ના હોય તે આપણે કરાવી દઈએ એમાં હું
હા અરે વાહ ભલા મળા, જુઓ ફોન આવ્યો તો વેવાઈ મને એમ કહેતા હતા તો સારું હગું હોય ને તો જુઓ. પછી મને તમારે યાર આપણે યાર હારા હારી નહીં યાર, એટલે હું તમારો છોકરો મને નજરમાં આવ્યો.
તે હો હારા હારી હે ને તે
હા મારે તો યાર ધ્યાનો પડે હજુ.
વાત તે આપણે જાણે જ આવું જોવા હેડો ને તે.
એટલે એ તો હું કહે પણ હાલ તમારે નહીં જોવા જવાનું. એટલે વેવાઈનો ફોન આવશે એટલે હું તો જતા એ પછી વેવાઈને જ ડાયરેક્ટ લાવી દે એટલે પાકું જ કરી દે તો ફાવે ચાલે ને.
હા, એમાં આપણે જતા આવશે ઈકન. પેલા તો આપણે જોવા તો જવું પડે ને.
હા તો વેવાઈ ક્યાં આવી આપણે જાહો વળી બધા હંગત જાહો.
ફોટો ફોટો નહીં છોડીને.
એટલે આપણે ફોટો જ નહીં હજુ મંગાવ્યો નહીં કોણ હજુ આપણે હું પેલા યાર તમને વાત નથી કરી, ડાયરેક્ટ તો ફોટો મંગાવો યાર.
વાત સાચી તો જવાન થાય ને તો મને કહેજો આપણે.
જવાન થાય એટલે હું કહે હા તાન લો, હવે મારે યાર હું ગોમ બાજુ જવું હોય.
ચમ ગમો
એટલે આવો ડોશી થોડું શાકભાજી મંગાવ્યું હો, એટલે હું લઈને જઈએ ને યાર વહેલા હાલ.
શાકભાજી આ રહ્યો ને આપડે રવૈયો યાર.
હોવે હોવે. ના ના લે ભલા મોણા, મારા પછી યાર ડોશી રોજ બાફી બાફીને યાર હાલે મને.
ના તમારે થોડો રાખજો ને થોડો હગાન પકડાવજો આપડે.
ના ના એમ કરો તાર વેવાઈ ને લઈ જઈએ, હું વેવાઈ સારું લાગે યાર.
હા ઇન્કર હેડો બોરે હેડો ઠેલી ભરિયાલું.
કોઈ તો બધા નહીં એમ.
ના ના આ પેલી સાઈડ જો પેલો મજૂર રહ્યો પણ એનો હવારનો જ તાજો.
હોવે હોવે તાજા હે ને.
ઓવે કમ્પ્લીટ ઠેલી ભરેલો હઈ.
હલો હલો તે આપડે બોરે. ઓહો તો આ તો પછી વેવાઈ નાલશે ને તો વેવાઈ ખુશ થાય.
વેવાઈ વેવાઈ આપણે ખુશ રહેવા જોઈએ, બીજું કોઈ નહીં.
હા હા ચલો હળો તાન મોડું ના કરતા.
ઉભરે આ અમે વાવી દીધું આપણે.
હા બોલો. ઓહો
ભાઈ આયરું આપણું રાયડું, આ એરંડા, પછી આપણો બોર હ રવૈયો હી.
હા હા તું
તમે હગું કરાવો ને એમ તમાર ઇનકા એ વહુના લકારે વખો નહીં પડે એમ.
બસ તાન આપણે એ જ જોવા મારવાય નું કદી વાપરવા ના થાય અને મને કદી ઠપકો ના મરવો જોઈએ એવું જ આવું જોઈએ બરાબર આપણે.
હવે તમે હગું કરાવો હો ને એ વહુના આપણા ગામમાં શાકભાજી જેવું લેવાનું નહીં થાય.
હા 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 એ સારું કર્યું હો.
અને તમને તો ખબર છે કે આપણે દર સિઝને અલગ અલગ શાકભાજી વાવીએ છીએ
અલગ અલગ જ તમે શાકભાજી વાવો હોય તો મને બધી ખબર છે.
તાણી. અને ઘરનો બોર હ
હા એટલે તો તાર ભલામણ હું હકું લઈને આવ્યો હું, લીલા લહેર જેવું છે.
તો જમીન આપડે વધારે નહીં, ઘરનો બોર હ, 8 વીઘા જમીન હે.
અને તમારે તો પીત નહીં યાર વધારે
હા બોર પાણી પીવો પીસ વધારે છે.
તાન પછી તો આ તો પછી જમીન તો હોગી એટલી જ રહી, આપણે પીતની આવક નહીં યાર ભલામણ.
8 વીઘા જ બહુ થઈ ગઈ તમારે છે 8 વીઘા એમ તો તાણ.
નહીં યાર 8 વીઘા નહીં ઓછી હા બોરે નહીં યાર અમારું પછી હો તમે ચોક જોજો પછી અમારા છોકરા રઘુ હો.
અને બોરે નહીં તમાર તો. મારા છોકરાનું થઈ જવા દો પછી આપડે તમારું કરાવી દે હો.
આપણે હું આમ તો હું વર્ગ ગોઠવત પણ થોડો જાણો પડે યાર એટલે ના પરિણામાય.
વાત સાચી, મારે એમ તો ચેણ જ છે પણ હગું કરાઈ હગું કરી મેલ દઈએ.
લો હળો તાન. હા તો 12 મહિને ચેર વિવાહ લો હળો હવે.
હવ હા જો ખાલી આપણી જમીન કેવી છે
જબર છે ને ભલા મોણા
જુઓ તાણી, આટલું સુખ તો કોઈને ઘેર હોય ના.
ના હોય તેમાં જ હું આવ્યો હગું કરાવવા તાણી.
તાણ એ છોકરા, એ છોકરા,
હું છે કાકા?
હા આવ્યો ને.
હું કહું
હા છોકરા આવ્યો
હા,
એટલે આજે અંદર મિલ દે આટલો રવૈયો અને પેલું કટ્ટુ લેતા રવૈયાનું ઠેલી.
ઓન તો હવાર ના પાડી હતી મી.
કે
તો ના ના પડાય, આપડા મોરવાઈ શીરા તાર હગું કરાવી તાણી
એવું વળે ના હોય.
પરણવા નહીં તારા હવે
મી તો હવારે ઓન હારે રેગડો બતાવ્યો તો.
એ ના બતાવે.
ક્યાં યાર
નમો રેગડો મિલતો વારે.
કટ્ટુ લેતા રવૈયાનું જા.
તમારે તો યાર છોકરો કેવો યાર, હું હવારે પૂછવા આવ્યો ને ખાલી કહું તાર કાકો તો જે એમાં મને ક્યાં રવૈયા હળી કિલો લઈ જોઈએ યાર.
એ તો એને એવું હોય છે કે તમે રવૈયા લેવા આયા એમ.
ના યાર હું રવૈયા એમ ના લઈ જાઉં ને સોને સોને યાર. આપણે જો ખાવું હોય ને માજીને ખાઈ લેવાનું, શરમ નહીં રાખવાની. હું કેવું
એ વાત સાચી, પણ હું ઠેઠથી હોય હાલે હવારમ કાપો અને વિષ્ણુજી આયા હતા રવૈયો લેવા.
એવું હોય એમ?
પેલો રહી જતો હતો તો વાઢોય આવતો હતો.
લો કાકા.
લો લઈ જાઓ.
હા, મારું બેટું આ તો આઈડિયા જબર કામ કરી જો લે. ખરેખર 15 દાડા હતી ને હેઠી નહીં યાર. હા, લતાન કહું ગટુજી, કહું વેવાઈને હોમે પોકાડું.
હા, વેવાઈને પકડાવો ને તમે રાખજો કીધું ખાવા.
હા હા, એ તો જોવું ના પડે હો.
બીજું લઈ જાવું હોય ને તો આપડે એરંડા વાળા ખેતરમાં મરચો એવો આયેલો હી.
હા વાહ, હા, કીધું મરતા તો હમણાં એવું હશે જ હું મોકલાવવાનું થા ને તો વળી આવી જઈએ.
હોવ. હા,
હવે પેલા આ તો આલી આવીએ.
હું કહું હમણાં એ તો હું તમારા ઘર બાજુ મોટો મારું હું, કન્યાનો ફોટો મંગાવજો ને,
હા હા, એટલે યાર પણ હવે
બતાવીએ છોકરાની યાર.
ગટુજી આમાં ઉતાવળમાં મજા નહીં યાર, ફોટો ના મંગાવે અત્યારે.
તો એને બતાવી દઈએ તો હું આગળ વાત કરતા ભાવ તમોન.
એમાં શું અત્યારે ખબર હે ઉતાવળે કેજો ન પાકી યાર, ભલા મને સમજતા ચમ નહીં તમે?
હા, સારો વાત સાચી, વળો વાતો નહીં.
હાર તા કહું.
એ તો ખાલી હું હગાનો ફોન આવે ને તો મને રિંગ કરજો, એ તો આપણે જતા આવશો.
હા ગપુજી લો હળો તાન હવે જાવું ભાર લાગ્યું.
તો હેડે ઉભા રહો ગયા, હું આ એટલે હેડો ને તમારી યાર.
એટલે હવે ભાર લાગ્યું યાર ઉપાડીને.
હા, ખાલી ઉભાડવાની. આ ગટુજી, મેં તમારું શું બગાડ્યું યાર?
તમે તો મારું કોઈ નહીં બગાડ્યું, એમાં હું
હા હા, ગોબરાજી 10 થી 12 કિલો અરે રવૈયો હશે એ ના લીધા એમને.
તે ઈયન તો આલુ જ ને વાત કરો હો, ઈયને અમારું સારું કર્યું હ.
તાણી લે
તમે તમારું ચી ખોટું કર્યું તાન?
ઈયને કહું મારા છોકરાને હગું કરાવવાના હે એરા, અને તમે મારા છોકરાને આ જૂતી હગું લાયા.
હવે આ કરમચંડાનું હગું આવતું છે હવે જોત કરી યાર.
છોકરાને વ્યવસ્થિત બોલો યાર.
એ કરમચંદા નહીં લે
ઓમો યાર, ઓમો યાર હું ખોમી યાર.
ગોબરાજી તમે હગું લાવે?
તાણી ઓમો તો તાર ગાડી હાલવાના હી પા.
તાણે યાર.
હા,
હા હા, છોકરાથી તાર જોઈ લે ને તાર.
તાણી
થાર ની થાર.
હા, એ જે હોય એ યાર.
એરી ગાડી હાલવાના હી અને રૂપિયો હાલવા નહીં પાવો.
હા, એરી હાલવાની છે.
હગું ચોઈ લાવે
એ તો અમાર હા હા હારી બાજુમાં જ છે.
એવું હોય.
હોવે હોવે
ગટુજી તમે આમાં રેગડો તો હાલતા નહીં હમુરદા યાર.
પણ શા મોટે હાલું તમે રહો યાર?
આ ગોબરાજી હાલ આવી
હારા નહીં, એ તો અમાર મોરવાઈ છી.
મોર.
મોરવાઈ, આ મોરવાઈનો ઇતિહાસ હું જાણીને બેઠો હું ગટુજી.
ઇતિહાસની વાત કરો યાર.
અલે એ ગટુજી, ઇતિહાસ તો મહારાજાના રાજા યુવાના હોય યાર, અમારા કુબરજી નો ઇતિહાસ કોઈ યાર. મારે મોડું થાય હેડજો.
ના ના, ઉભા તમે ગટુજી વાપરતા ના, તમારે વાત કહું પૂરી હવે તમે.
ઓ તારી આ સ્ટોરી નો મેન વિલન તો તું લે ગોબરા.
હા, એટલે હગું કરાવવાનું છે, મોડું થાય યાર.
મારા છોકરાને હગું નહીં કરાવું, તું તારા છોકરાનું હગું કરાય, પણ જુઠ્ઠું બોલીને રવૈયો લેવા જ આવ્યો તો ને તું.
હા, એટલે એ યાર ઓને ફસાઈ લે.
રવૈયા લેવા આવ્યો છું.
તું હોમ તા કે
હા, એટલે વાગે યાર, એ હતી યાર.
સોળા સોળ બીજી જાલે છોકરા તું એ સોળ રવૈયો પડે છે
હા
એ દોડી નહીં રે માં કાકો તો મારસી કાકા તમે મારો, હું રવે લેજો અંદર.
આ કેટલા બોલે તું વાત ઉપર. આ 12 મણના 1200 રૂપિયા અને આ 12 કિલો હતો રવૈયા.
તે પણ વેવાઈ ને હાલવા નહીં યાર હોમાં.
એ વેવાઈ વેવાઈ એ તારે પેલી લેટવી ને તારે ઘેર લેટવી, તું એના માટે જ લઈ જઈ ચમ.
હા બસ લે ગટુ વાગે લ્યા.
અને મારા વેવાઈને નહીં, તું તારા વેવાઈને પકડાવા એટલે
હા વાગે લે લે બસ મેલ હવે.
રવૈયા લેવા આવી એ તો સારું થાજો ગફુરજી નું કે ગફુરજી આયા, નકર લે તું આ 1200 રૂપિયાની ભાવના લઈ જોત ને.
હવે લે લે હગું કરાવું લે.
લે આ લે તો જો હાગણ હાલજી.
લે લે રવૈયા લેવા લે.
ઈ બે આ રવૈયું તારું નહીં પાડી લે.
સોન મન ઉપર ને ગામડે બીજે બે વેટા આવે.
તાર તો લે કશું કોઈ હવે મને યાર વધારે કહેવડે નહીં, આ તો થોડો હું ગુનામાં છું.
લે આ ગફુરજી પેલી જાય ને જાન ગામ ને વાઠા ઉપર છે હોય તને.
લે તો પૈણવું પૈણાઈ લે પેલી કાળી કૂતરી હંગાત આયો પૈણા.
ઓ લે સંભાળ્યો ખા.
લે લે 12 કિલો રવૈયો એમ થાર લે આવી,
જાકોઈ એટલે કપૂરજી પેલું પાઠું લાવજો મને.
થાર લે આવી લે આયો. લે
હવે જા દે નહીં મારો હવે એના.
જા યાર.
જા લે જા.
કપૂરજી તમારે થોડો લેવો હોય તો લઈ જાજો તને શક્કર એવો, નકા 1200 રૂપિયા જોત મારે હમણાં હાલ.
આ તો હું આવી ગયો સારું કહેવાય ને, તમારે તો ગયો હવે.
ના પણ એને યાર લાલચ એવી આલી હતી ને.
તમે માણસો જોઈ જોઈને હાલો, અમે માણસો હારા તો અમને હાલતા નહીં તમે રવૈયો.
ના તાન હું કહું હવે પેલું ખેતર રહ્યું આપડે, તમારે ખાવો એટલો લઈ જજો,
હા નાના હોય શેતામાં કોણ જાય, ઘરમાં પડે એ હાલો મને.
કર્મ લઈ જો હળો આલુ.
આ મારી નાગનેશ્વરી. હા.